કે એક વ્યક્તિ બહારથી ગમે તેવો દેખાતો હોય, કહેવાય છે ને કે કોઈ બુકને કવરથી આપણે જજ ના કરી શકીએ, સેમ એવું કામ કરે છે. બાપ્પા સીતારામ. આજે સુરતની મુલાકાતે હતા પ્રોસ્થેટિક લેગ માટે મમતાબેન કાવ્યા પાળિયાદ વન આઈડીવાળા જે બેન છે, જે બહુ સરસ ડાન્સ કરે છે, એને વિજયભાઈ, એમનો પગ કરાવવા માટે અમે સુરત આવેલા. અને સાથે સાથે મારે બી શૂઝ પહેરાવાના હતા, પણ મારા શૂઝ તો પહેરાણા નહીં, એટલે કેદારનાથ બાબા મને શૂઝ વગર જ બોલાવે છે એવું મારે માની લેવાનું. તો સાથે સાથે છે ને આજના દિવસનો એવો પ્લાન હતો કે તમે કંઈ કરો કે ના કરો, પણ તમારે ભાઈને મળવાનું છે અને એ આજે બ્રાહ્મણને જમાડવાના છે. બ્રાહ્મણને જમાડવાની વાત આવે એટલે બ્રાહ્મણ તો રાજી રાજી થઈ જાય. હા, ભલે ગરીબ બ્રાહ્મણ ના હોય, પણ બ્રાહ્મણ જમવા માટે ભૂખ્યા જ હોય, એને લાડવા મળે અને જમણવાર મળે અને દક્ષિણા મળે એટલે બ્રાહ્મણ રાજી રાજી. તો એવા સવારથી ખબર હતી કે ભાઈ આજે જમાડવાના છે, એટલે સવારથી અમે ભૂખ્યા જ છીએ, જમ્યા નથી, ભાઈને એક સાથે જ જમવાનું છે આજે. હવે વાત એવી હતી કે ભાઈને આ વાતનું કંઈ દુઃખ નથી. શું કામ ખબર છે? એ પોતે જ વિધવા માતાઓ અને બહેનોને 3-3 મહિનાનું અનાજ આપે છે. એમની સેવાઓ મેં સાંભળી, હું નહીં કહું એમના વિશે, પણ એ પોતે કહે છે. અને એ તમારે ખાલી મારું એટલું જ કામ કરવાનું છે કે તમારે એમની ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, જેના કારણે આપણે એમને યુટ્યુબના માધ્યમથી ઇન્કમ કરાવવામાં થોડા થોડા ભાગીદાર થઈએ. આપણે એમને આર્થિક મદદ ના કરીએ, પણ એક વિડીયો જોવાથી એમને અમુક કમાણી થાય, એમાં આપણે મદદરૂપ થઈએ. આ મારો હેતુ છે વિડીયો બનાવવાનો. હવે આપણે ભાઈ સાથે વાત કરીએ, એ શું કામ કરે છે અને કોને એ મદદરૂપ થાય છે અને આપણે એમને કેવી રીતે મદદરૂપ થશું. તો જય સિયારામભાઈ, તમારો પરિચય આપજો અને તમે આજ સુધી કરેલા અમુક અમુક કામ કહેજો અને માતા દીકરીઓના આશીર્વાદ કેવા મળે છે તમને.
જય સિયારામ. મારું નામ છે સીતારામભાઈ લશ્કરી છે. યુટ્યુબ ચેનલ પર પણ સીતારામભાઈ લશ્કરી છે. હું જે વિધવા બહેનો હોય, જેનું કોઈ નથી, કે એને મેં બહેનોને મેં 3 મહિનાનું 6 મહિનાનું રાશન દેવી છે. અને જે એના નાના જે દીકરાઓ હોય કે સ્કૂલે ભણવા નથી જઈ શકતા, એને મેં સાયકલ અર્પણ કરવી છે, બરોબર.
ઓકે,
અને એમે દેશમાં પણ એટલું બધું કરિયાણું દીધું છે અને સુરતમાં પણ દેવી છે, અમદાવાદમાં પણ દેવી છે, પછી બોટાદ જિલ્લામાં પણ દેવી છે. અમે કે જ્યાંથી અમારો સંપર્ક કરે ને અમે તરત અમે દેવા જાવી છીએ. અમે
ચલો, તમારો સંપર્ક કઈ રીતે કરે?
અત્યારે તો અમે SMS દ્વારા બધા કરે છે. અત્યારે વિડીયો જોઈને SMS કરે એમાં.
તો જેમ હું તમને આજ પહેલી વાર મળી તો મને તમારા વિશે ખ્યાલ આવ્યો, તો તમારો આવી રીતે કોઈ ચેન હશે ને કે જે એકબીજા એકબીજાને બધા કહેતા હશે, તો એ કઈ રીતે તમને કે?
હા, હા હા. પછી કે માનો કે બધે કેમ આપણે ગ્રુપ હોય કે એમાંથી કોલ આવે કે ભાઈ આ જગ્યાએ તમારે દેવા જવાનું છે.
હમ હમ
પછી પાછા SMS આવે, એમાં મને મોબાઈલ નંબર મોકલે છે, તો એમાં જ હું ફોન કરું ને એમાં એ બહેનોનો કોન્ટેક્ટ કરી લઉં છું કે હજી.
હમ અચ્છા, તો તમે બહેનોને મળો તો એની એવી કોઈ કન્ડિશન કે આ વસ્તુ હોય તો જ તમે એમને હેલ્પ કરો કે ના હોય તો તમે હેલ્પ કરો એને?
નહીં, એની એવી કન્ડિશન હોય તો એમ દેવી છે, અને ન હોય ને તો ગયા હોય ને તો એમ દઈને આવતા રહીએ છીએ. પછી એમ ખાલી હાથે નથી આવતા, બરોબર.
એક તો સેવાભાવી લોકોને મળવાની મજા જ કંઈક અલગ હોય અને ખાસ એમને મળવાનો એટલો આનંદ એટલા માટે હતો કે વિધવા બહેનો, માતાઓ, દીકરીઓ જે જે લોકો અત્યારે વિધવા છે એમની સ્પેશિયલી સેવા કરે છે સ્પેશિયલ કેટેગરીમાં કે વિધવાઓને 3 મહિનાનું અનાજ આપે છે. એમના ઘરે પહોંચ્યા પછી ખબર પડે કે એમની પરિસ્થિતિ સારી છે, છતાં પણ 3 મહિનાનું અનાજ એ આપીને જ આવે છે, પાછું લઈને નથી આવતા. આ એમનો સ્વભાવ મને ખૂબ ગમ્યો કે એક વ્યક્તિ બહારથી ગમે તેવો દેખાતો હોય, કહેવાય છે ને કે કોઈ બુકને કવરથી આપણે જજ ના કરી શકીએ, સેમ એવું કામ કરે છે. હું હજી એમને ઓળખતી નથી, પણ એમના વાતો, એમના સ્વભાવ પરથી ખબર પડી કે હું બી આમાં ક્યાંય પણ ભાગીદાર રૂપ થઈ શકું તો હું ચોક્કસ થઈશ. તમે જ્યારે કોઈને આપવા જાઓ છો ત્યારે તમને એ લોકો કેવી કેવી આશીર્વાદ આપતા હશે, કેવી કેવી વાત કરતા હશે?
પહેલાં તો અમે ત્યાં જાવીને તો એ બેન સીધા રોવા માંડે કે ભાઈ અમારા ઘરે ભગવાન આવ્યા એમ દેવા માટે, કે અમારા કોઈ સગાવાલા કોઈ નથી દેવા આવતા, તો તમે અમારા ભગવાન છો દેવા માટે, બરોબર.
હમ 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 વાહ.
પછી ઘડીક અમે બહુ આમ અફસોસ કરી કે આજ અમને આવો લાવો મળ્યો કે તમને અમને રાશન દેવાનો.
હમ
પછી એને રાશન દેવી છે.
હમ
પછી દીકરા નાના હોય ને તો પણ અમે સાયકલ દઈ દેવી છે, નાના આજ આપણે આવ્યા છીએ તો આને આજ સારું કરીને જાવી બેનને.
હમ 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 હમ
પછી બધી વસ્તુ આપી દેવી ને પછી એ લોકો એટલા રાજી થાય ને એટલા રાજી થાય ને પછી છેલ્લે છેલ્લે જય શ્રી કૃષ્ણ કહીને પછી અમે વિદાય લેવી છીએ.
વાહ. તો વાત તો એમણે જે કરી એની કે ભાઈ આપણે હમણાં મંજુબેનને કીટ આપી હતી તો એમના 3 છોકરાને મેં જોયા હતા. એટલે ભાઈને મેં એવું કીધું કે ભાઈ એમના બી 3 છોકરા હતા, પરિસ્થિતિ મેં જોઈ છે કેવી હતી, તમે એમને એક સાયકલ આપશો? એમણે મને કીધું કે બેન દિવાળી પછીનો કાર્યક્રમ જે અમે ફરી ચાલુ કરવાના છીએ એમાં સાયકલ તમારી પહોંચી જશે. અને ત્યારે મને ખૂબ આનંદ થયો કે ચલો જરૂરિયાતમંદ લોકો સુધી સેવા પહોંચાડે છે અને એવા લોકો કે જે ખરેખર જરૂરિયાતમંદ છે એમના આશીર્વાદ બી લે છે. તો આ સેવામાં હું પણ એમની સાથે છું. એમને મારી સોશિયલ મીડિયા થ્રુ અથવા કોઈ પણ જરૂર હોય તો હું એમની સાથે છું અને એમની સાથે જવું પડે તો પણ હું જઈશ. બસ તમારે આ વિડીયોને શેર કરવાનો છે, એમની ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને આપણા દ્વારા એમને હેલ્પ કરવાની છે. હવે ચેનલનું નામ શું છે તમારું?
ચેનલનું નામ છે સીતારામ લશ્કરી.
સીતારામ લશ્કરી. અને ખાલી યુટ્યુબ ચેનલ જ છે, ફેસબુક પેજ છે,
યુટ્યુબ ચેનલ છે અને ઇન્સ્ટાગ્રામ છે.
ઇન્સ્ટાગ્રામ બી
હા, એમાં યુટ્યુબ એ સીતારામ લશ્કરી જ છે.
સીતારામ ભાઈનું નામ છે સીતારામ, એટલે કે સીતારામ. આપણને જ્યાં જાઓ ત્યાં રામ મળવાના જ છે. તો ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારી સાથે જોડાયા રહેજો. બાપ્પા સીતારામ.
સીતારામ.